ફેમિલી, કેમ છો બધાય? મજામાં? તમને બધાને જય માતાજી. ને અમે જો આમ જો કવડો મોટો માછલો લઈને જાય છે દરિયામાં રિપેરિંગ કરવા, એટલે કે આપણે છે ને
આપણે મસ્ત બન છે ને તે દિવસનું એટલું આવડું મારું હમણાં પહેલી વખત આવી હો, કેટલા મહિનાથી મસ્ત માછલું આવી ગયું મોટું જબર.
હા પૈસા વસૂલ થઈ ગયા આજમાં, કેમ કે બહુ મોટો માછલો આવી ગયો ને.
તમે આની પહેલાનો વિડીયો જોયો છે, મેં ઝાડ બાંધી ગઈ તો જો એ ઝાડમાં માછલું આવી ગયું છે અમારે મસ્ત મજાનું.
હા યા હા, તો ન જોઈ આવે ને તો જોઈ લેજો.
પાણી
અને આપણે ઝાઝો સમય તમારો નથી લેતા ને, અમે જઈ દરિયામાં જલ્દી જલ્દી આને આને કટિંગ કટિંગ જોયા કરો.
તો આને આપણે કટિંગ કેવી રીતે કરીએ અને અમે ભીંગડી આવી ભીંગડીનું બધું કેવી રીતે પાડીએ તમે આગળ વીડિયો બન્યા રહેજો.
ચાલો,
તો
સમજ રહ્યો? ઢાંગર હે ઢાંગર, સમજ રહ્યો?
એ જ સમજ ઢાંગર
અને શું કહેવાય? ઢાંગર આ તરીકે
આને જો બીજો ફરેડ આવે પણ આ ફરેડ નથી, આને ઢાંગર કહેવામાં આવે.
એવું છે. વાહ વાહ, બોલા તમને
અરે અરે
એસે ક્યું બોલા?
પણ મારો હાથ દુખી છે સાવ. અને પાછું ઠંડુ કેટલું છે, ફ્રીજમાં મૂકી
હાથ દુખી ગયો એવું છે. ફ્રીજમાં મેકલો હતું ને ભાઈ, હાંજુનો માલા ઓલો રોકે રે, ફ્રીજમાં રાખેલો હતો ભાઈ, ત્યાં જાતું હોય.
તા જવાનું છે.
આમાં જાવ દે, આમ
મૂકી દીધું.
લપણ જાવ દે, જલ્દી લે.
ઓલે આપણે સમજાવ દો.
હા ઉતર રાખો, લેતા બોલો ભાઈ. એ કેટલો વજન છે? પાંચ કિલો ને?
વજન તો ઘણો છે પણ આમ જોઈતું કે પાંચ કિલો ને ત્રણસો ગ્રામ નું શું આ
હા, પાંચ કિલો ને ત્રણસો ગ્રામ નો માછલો આવી જશે ભાઈ. બહુ મોટું છે કા? અય તું ત્યાં જા, થોડે રાખ, થોડે રાખ,
તો આ શું છે ભરતી નહીં તો
લે થોડે રાખ. પાંચ તારીખ જાય જાય જાય, બસ અહીંયા રાખ તો હાલ છે તઈ. ના ના ના, ઈલા એવું છે,
એટલે તમે આગળ હાલીએ નહીં. અહીંયા ઓલા પણ નહીં હરવું છે તમે.
તને હાલ લાગે ના દવા દે. તો ભાઈ અહીંયા અમારે અમારે આના મચ્છીને ભીંગડા પાડવાના છે. આ ઢાંગર મચ્છી છે, જવા દે.
તો દાય તો દાય આમાં તો દાવ
અલે માહિલું ધોવાનું છે કે પથ્થર ધોવાનો છે?
પાણો ધોતી હી પેડા વાળું ન થાય પછી બધું બગડે નહીં પાછું.
શું લેવું? એવું છે.
તો આમાં પછી આ ભીંગડીમાં બધું નીકળી જાય, પછી પેણા સડી જાય પાછું થોડું નીકળે કઈ અમે માછલી ધોવાઈ ગયું જોઈ
એલા ધનજી, વાહ ભાઈ સરસ મસ્ત મજાનું છે માછલું. હવે ભીંગડા પાડવાના છે. કેમ ભીંગડા પડ્યા અમારે કઈ આપણે જોઈ પછી ખબર પડવાની છે આજમાં.
મેં તો કોઈ પાડ્યા નહીં, પહેલી વખત પાડવાના છે આના ભીંગડા તમારે.
ઓલા ખરે પડ્યા છે પચાસ હજારની માથે વિડીયો ચાલી ગયેલો છે, એ તો પણ બોલાવે,
એ ફરેડ હતું, આ ઢાંગર છે.
એ વાત બરોબર છે. ચાલો તો ચાલો મિત્રો, તો આપણે ભીંગડા પાડવાનું કટિંગ બોલે તો શરૂ છે. હવે કટિંગ કરવાનું છે, ભીંગડા પાડવાના છે. તો આવી રીતે કંઈક ભીંગડા પાડે, પાણીમાં ઊભી રહીને પગે ઠેરાવ રાખેલા છે પછી ભીંગડા પાડે. બોલો તેવા ભીંગડા પડે. કાંઈ ભીંગડા પાડવા મામૂલી વાત તો છે નહીં. હે
તો મસ્ત મજાના ભીંગડા પડી જશે તૈયાર.
એક પડખાના પડ્યા ને, પણ
હા, એક બાજુ બાકી છે હજી.
એક બાજુ બાકી છે ને, આને કટિંગ કરશે ને એવા ખબર પડશે કેમ કે આ બહુ કડક આવે. ઢાંગર મચ્છી આવે કે આ બહુ કડક કાંઈ.
કડક તો આવે આવો.
હમ ચાલો તો ભીંગડા પાડી પેલા. ચાલો મિત્રો, તો અમે મસ્ત મજાના ભીંગડા પાડી દીધા છે ને, હવે ભીંગડા પડી જશે.
ભીંગડા લઈ
એ પડી જા કે હા પણ પડી જાય ને તે તો તે પડ્યા ને ભીંગડા પડ્યા કે બધું.
તમે નહીં પાડ્યા, મેં પાડ્યા. હા, પડી જામ ધોવાઈ ગયા. તો
એમાં તમે આખા
વાહ વાહ, લે લે
હું ગરમીની પલ્લી બામે પલ્લી હા.
હા, એ ધંધે કાંટા વાગે એમ કેમ આપણે તો એ ગરમીની પડી જશે આખે આખી ભીંગડા પડી જશે ને. હવે અમારે આને કરવાનું છે કટિંગ. તો ચાલો ઉસકાવો. હવે ઉસકાઈ ને
કેટલા બધા તો શાક લઈ
શાક આમ તો અચ્છર તો જોવો યાર તમે, અચ્છર ભલામણ આપણી પાસે કઈ અચ્છરની કઈ થોડી કઈ કમી છે. આમ શું કેવું તમારું બધાને? એટલે એ આમ કાંટા વાગી જતા એમ તો. વાહ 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 વાહ.
થોડા હાલો.
તો ચાલો તો આમ કેમ જાય બબાડીને ધબધબાટી જાય છે, ઢબડેંગ ઢબડેંગ. આને કહેવાય ઢાંગર. ઢાંગર છે, ઢાંગર મચ્છી તો જાય આમ. હા ઢાંગર હવે નેન્સી કે ઢાંગર કેતો જતા હવે. તો ચાલો ભાઈ, તો ઘરે પૂગી જાય, કટિંગ કરવાનું છે. તો ફાઇનલી હવે આનું કઈ કામ નહીં, હવે ટાંટી તો બંધ થઈ ગયો. હવે આનથી કપાહે નહીં. તો હવે મારા ભાઈને બોલાવ્યો છે, એ કાપશે તેવા થાય. હા, આ પાછો ઢાંગર છે કે બહુ કડક આવે કા કાપવામાં
કોઈ કાપ્યું નહીં, પાછું ખાઈ ગયું હોય તો બધાને લેવાનું છે પાછું. આપણે ઘરે ખાવાનું હોય તો ન વાંધો આવે કા.
બરોબર છે. અમારે અમારે ખાઈ જવાનું તો તકલીફ ન પડે, બીજાને દેવાનું હોય કે એટલે આપણે હાંસવીને વ્યવસ્થિત રાખવું પડે ને કા. ચાલો આપણે મસ્તીનો ઘરે પકડી દીધો, પગડ આવી ગયો, હથિયાર બરણા ઘણા બધા આવી ગયા, કાપવા આવે એટલે હવે થોડી ભણી લઈ. ચાલો તો હવે આવી રીતનું કંઈક પેટ આવે પહેલાં શીરું, કેમ કે એમાં સિકલ પોટો આવે ને આપણે ઓપરેશન કરવું હોય ને તો ટાંકા લેવા માટેનો પોટો આવે ને એ આપણે કાઢવાનો છે. અને એ થોડોક આખો રાખીએ તો સારું પડે, એના તે અલગથી પૈસા મળે. ફૂકવા ફૂકવવાનું હોય એને કા ફૂકવવાનું હોય ને.
હમ
અમારે જલ્દી આવી જાય કાપવા, બીડી બીડી પીતા જાય ને કાપતા જાય <laughs> પીવા બીડી હોય ને પીવા તાકાત થાય આમાં. હું ભાઈ ને માહેલું મોટું કહેવાય.
તો કામ કરવાની મજા આવે એમ.
હમ હમ ચાલો તો આવી રીતે કંઈક કટિંગ કરવાનું શરૂ છે, બિના રહેલો. તો ચાલો જો આવડો આ સિકલ જે છે કે આને સાફ કરવાનો છે
ઈ ખાવાનો છે મોટા.
અને આ સિકલને ફૂકવી દેવાનું છે આપણે.
હા ભૂલ્યો
ખુલે આમ કે તો હા વલ્લભ લાગી લે વલ્લભ દાદા.
અને કંઈક આવી રીતે સાફ કરવું પડે.
હા ભંડારી અહીંયા છે
હમ
આ ઉપલો જે આ બધી ચરબી હોય કે કાઢી લેવાની હોય.
મોટા.
હા એમ
હા
એટલે બહુ
સરસ.
ભંડારી તો અહીં વાહે છે, બોટલા ભંડારી.
ચાલો તો આવી રીતનું કંઈક કામ શરૂ છે.
આમાં હડ્ડી બહુ મજબૂત હોય.
કડક બહુ હોય કા
ઓલો ભંડારી પૂછો, ભંડારી વાહે લે.
એ મજબૂત હોય.
હા
હોય જ તે ને મજબૂત તો.
વાહ વાહ, ઘટે નહીં એમ.
તો એટલે ને. તો ઘટે કાંઈ.
કેટલું કડક આવતું છે.
એમની અમે તો કેટલાય વર્ષથી અંદર કટિંગ કરી તો આ કેટલા જોવા આવે, તમને તો જોવામાં કેટલી મજા આવતી છે બધાને.
હા હા
હા સાચી વાત છે, ઘણા તો
એમ ન દેખાય મોટા.
અમે તો કેટલી વખત કટિંગ કરેલું ને બધું જોયેલું.
હમ શરીરની અંદર ઓપરેશન આપણે ગમે એ થાય
આગળ આવી લા.
જોરદાર માછલું એમ.
એના ટાંકા જો આ આ પોટાના લેવામાં આવે. તો પોટો નિરખીને જોઈ લો, તમને કોકને ઓપરેશન કરાવીને તો તમારા શરીરની અંદર જો આ સિકલ છે માછલાનો, ભગત થવો પણ માછલાનો સિકલ તો તમને ટાંકા લીધી દીધા તો પછી યાર. હા શું કેવું કાંઈ.
એની દવા પણ બને હો.
હા દવાઈ બને, આની દવાઈ બને ને ટાંકા લેવાય.
મેં કઈ નહીં માર્યું. દીપનું
હમ નથી કાપતો બીજો તારો કરવા દે.
હાલો બીજો તો લેવા જવાનું છે ને, બીજો
આ તો બગડી ગયેલો છે, અમે તારો જીવતો લેવા દે, આ તો બગડી ગયો.
લેતા આવો લેતા આવો લેતા આવો લેતા આવો લેતા આવો. આ એ ભલામણ ઠેકડા મારતો હો તમે જોયું છે, પણ હવે ઓલા રમતું કરે, રમતું કરે.
આને પેલાના વિડીયોમાં આવેલો છે કા
આની પેલા વિડીયોમાં આવી ગયેલું છે. આ
જાળમાં ફસાઈ ગયેલો કાઢ્યો એ આના પેલા વિના વીડિયો.
જાળમાં કેવી રીતે ફસાણેલો હતો, કેટલા તડફડિયા મારતો, કેટલા ઠેકડા મારતો, એ બધું જોવું ને તો આના પહેલાનો વીડિયો છે જોઈ લો કા.
હા આ ચેનલમાં.
બરોબર.
તો ચાલો, તો આવી રીતનું કાંઈક કટિંગ કર્યું છે અને એટલું આ કાપી લીખું છે, પછી એટલું અહીંયા કાપી લીખું છે કાંઈકમાં, અને આવી રીતે કાંઈક કાપવાનું શરૂ છે. તમે જોયું છે ચાલે લગન પીડમાં કે તમને હેર હુજે કે ન હુજે, મારું રામ જાણે. લગભગ તો હેર હુજે જ જોઈએ ને, કેમ કાપ્યું કા. તો આવી રીતનું કાંઈક કટિંગ શરૂ છે. આવી રીતના એવડે એવડે પીસ કર્યા મેં, બોલે તો કહેતો એવડે એવડે કરે, આવા મસ્તીના બનાવી દીધા કાંઈ.
આ તો બરફીના બટકા રહે, એમાં કઈ ઘટે નહીં.
હા, હવે કાંઈ ઘટે નહીં, માટી આવે એકદમ મસ્ત. અને આપણે જીવતે જીવતો આવેલો હતો.
અને આવું તો ખાવું હોય તો વરસના વેચલે દે જ મળે, નકર મળે નહીં.
હમ ઢાંગર તો બહુ થાય જ મળે થાય.
ઓછા આવે, તાકાત બહુ હોય કે ગમે એવું ઝાડ હોય તો તોડીને વહી આવે.
હમ હમ આનો ફાઇનલી વારો આવ્યો છે. જો પેલો કેળવા કે હળવા શું કે ભાઈ, બધું મિક્સ કા મિક્સ કરે છે.
ભેગું કરું બધું.
તો હાટકેન બેટકેન માટે બધું મિક્સ થઈ જાય ને એમ. તો હવે છે ને જોખવાનું શરૂ કરી દેવાનું છે ને આમાં નાખવાનું છે. ને ચાલો તો જોખી લે છે પેલા કાંઈ.
હા
તો ચાલો, તો આવી રીતનું કાંઈક જબલામાં ભરાય છે અને જોખી લે છે. પાંચ કિલો અને ત્રણસો ગ્રામનો આખો હતો અને હવે જોખાઈ જાય ને પછી કેટલો થાય ને એ ખબર પડે કાંઈ.
હા વાહ,
એક કિલો અઢીસો ગ્રામ જોખી લાખો હો. કેટલું?
એક કિલો ને એટલે મૂકો અઢીસો કિલો.
અઢીસો.
હા, પણ
અને લાગત લેવું પડે ને દેવું પડે.
હમ
હાલો, થઈ ગયું.
છે ને
હા, ચાલો, તો પાછું જોખવાનું શરૂ છે. એ નેન્સી રાવ દે.
ભાઈ, આજે
હવે માપ આવ્યું કે તેને માપ બહુ છે.
આ એક કિલો.
હા, એક કિલો. હવે કેટલું થઈ જોખલો?
તો આજનો વિડીયો ઢાંગરવાળો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.